તાજેતરમાં ટ્રેન ઉથલાવવાના બનેલ બનાવો તથા આગામી આવનાર નવરાત્રી તથા દિવાળી તહેવારો અનુસંધાને વડોદરા રેલવે સ્ટેશન ખાતે જી.આર.પી વડોદરા દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. તાજેતરમાં ટ્રેન ઉથલાવવાના બનેલ બનાવો તથા આગામી આવનાર નવરાત્રી તથા દિવાળી તહેવારો અનુસંધાને ચેકિંગ રાખી રેલવે સ્ટેશન વિસ્તારમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ખાસ સૂચનાઓ આપવામાં આવેલ, જે આધારે નાયબ પોલીસ અધિક્ષક જી એસ બારિયા, પશ્ચિમ રેલવે વડોદરા વિભાગ વડોદરા નાઓના સીધા માર્ગદર્શન અને સૂચના મુજબ police inspector H D Vyas, Vadodara railway police station તથા police sub inspector D D Vankar, S O G પશ્ચિમ રેલવે વડોદરા નાઓ તથા એસઓજી પશ્ચિમ રેલવે વડોદરાના પોલીસ માણસો તથા વડોદરા રેલવે પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારી કર્મચારીઓએ બોડી વોર્ન કેમેરા એચએચએમડી મારફતે તારીખ ચોવીસ નવ બે હજાર ચોવીસના રોજ વડોદરા રેલવે સ્ટેશન વિસ્તારમાં સરપ્રાઇઝ ચેકિંગ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. સદર ચેકિંગ કાર્યવાહી દરમિયાન વડોદરા રેલવે સ્ટેશન ખાતેથી પસાર થતી રાજ્ય બહારની અસરકારક ટ્રેનોમાંથી ચડતા ઉતરતા પેસેન્જરો, ટ્રેનોમાં મુસાફરી કરતા પેસેન્જરો તથા પ્લેટફોર્મ ઉપરથી અવરજવર કરતા શકમંદ પેસેન્જરોના માલસામાનનું તથા વડોદરા રેલવે સ્ટેશન પ્લેટફોર્મ ઉપરના પાર્સલો, પાર્સલ ઓફિસના પાર્સલો, પોસ્ટ ઓફિસના પાર્સલો તથા પેસેન્જરોની ભીડભાડવાળી જગ્યાઓ, મુસાફરખાના, વેઇટિંગ રૂમ, ક્લોકરૂમના લગેજ, વડોદરા રેલવે સ્ટેશનના રેલવે યાર્ડ, રેલવે ટ્રેક વિસ્તાર વગેરેનું ઝીણવટભરી રીતે બેગેજ સ્કેનર તથા મેન્યુઅલી ચેકિંગ કરી જરૂરી તકેદારી રાખવામાં આવેલ છે. આ ચેકિંગ દરમિયાન કોઈ શંકાસ્પદ કે કોઈ વાંધાજનક વસ્તુ મળી આવેલ નથી.